નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 20થી વધુ જિલ્લામાં મધ્યમથી હળવા વરસાદની શક્યતા. આજથી ગરમીમાં પણ 3થી 5 ડિગ્રીનો વધારો થવાની આગાહી. માવઠાથી મકાઈ અને કેરી સહિતના પાકોને નુકસાન, ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી. 22 અને 25 મે અમદાવાદમાં રમાશે આઈપીએલની મેચ. 17 મેથી ફરી આઈપીએલ શરૂ થશે. લીગ સ્ટેજની બાકીની 13 મેચો 6 સ્થળોએ રમાશે. વાહનનો વીમો પીયુસી નહીં હોય તો 110 જંકશન પર મ્યુનિસિપલના કેમેરાથી હવે ઈ મેમો ઘરે આવી જશે. ટ્રાફિક પોલીસ સાથે સંકલન કરી આ મેમો પણ નવી સિસ્ટમ હેઠળ આવરી લેવાશે. વિદ્યાર્થીઓ એક અથવા તો એકથી વધુ તમામ વિષયોની પૂરક પરીક્ષા આપી શકે છે. ધોરણ 12ની પૂરક પરીક્ષા માટેના ફોર્મ 19 મે સાંજે 5 વાગ્યા સુધી ભરી શકાશે. આજે રાજ્યના 20થી વધુ જિલ્લામાં મધ્યમથી હળવા વરસાદની શક્યતા છે. જો કે આજથી ગરમીમાં પણ 3થી 5 ડિગ્રીનો વધારો થવાની આગાહી છે. 20થી વધુ જિલ્લામાં મધ્યમથી હળવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ભર ઉનાળે થયેલા માવઠાને કારણે મકાઈ અને કેરી સહિતના પાકમાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે, જેના કારણે ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગણી કરી છે. તો માવઠાથી મકાઈ અને કેરી સહિતના પાકોને નુકસાન પહોંચ્યું છે. 17 મેથી ફરી આઈપીએલ શરૂ થશે. લીગ સ્ટેજની બાકીની 13 મેચો 6 સ્થળોએ રમાશે. 22 અને 25 મે એમ બે મેચો અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાશે. પ્લેઓફ સ્ટેજ 29 મેથી રમાશે અને ફાઇનલ 3 જૂને રમાશે. બીસીસીઆઈએ તેના સોશિયલ મીડિયા હેન્ડલ પર આ માહિતી આપી છે.
મોટાભાગના ટુ વ્હીલર કે કાર પાસે પીયુસી હોતું નથી. કોર્પોરેશને સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ આરટીઓ પાસે ડેટા માંગ્યો છે. આનો અર્થ એ થયો કે એક ક્લિકથી જ કયા વાહન પાસે વીમો, પીયુસી કે પરમિટ નથી તે જાણી શકાશે. વધુમાં જે વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનો સતત ભંગ કરતા હોય તેમનો પણ રેકોર્ડ બનાવાશે. ડેટા આવે પછી ટ્રાફિક પોલીસ સાથે સંકલન કરી આ મેમો પણ નવી સિસ્ટમ હેઠળ આવરી લેવાશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાનું ધોરણ 10 અને 12નું પરિણામ આવી ચૂક્યું છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને 12 સામાન્ય પ્રવાહમાં જે વિદ્યાર્થીઓ એક કે બે વિષયમાં નાપાસ થયા હોય અથવા તો ગુણ સુધારણાને અવકાશ ધરાવે છે એવા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકે છે. પૂરક પરીક્ષા માટેના ફોર્મ 19 મે સાંજે 5 વાગ્યા સુધી ભરી શકાશે. વિદ્યાર્થીઓએ ફોર્મ સાથે ઓનલાઈન ફી પણ ભરવાની રહેશે. ગુજરાત બોર્ડનું ધોરણ 10 અને 12નું પરિણામ આવ્યું છે ત્યારે હવે ઉચ્ચ અભ્યાસ માટે એડમિશન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. સરકારી યુનિવર્સિટીમાં પ્રવેશ માટે જીકાસ પર રજીસ્ટ્રેશન કરાવી પ્રક્રિયા કરવાની રહેશે, જ્યારે ગુજરાત યુનિવર્સિટીમાં 6500થી વધુ રજીસ્ટ્રેશન થયું છે. શહેરમાં ચોમાસા દરમિયાન વરસાદી પાણીના નિકાલ માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, પરંતુ તંત્ર દ્વારા ચોક્કસ અને ધીમી ગતિએ થતા કામના કારણે નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડે છે. યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન દ્વારા જાહેરમાં નવી મલ્ટિપલ એન્ટ્રી એક્ઝિટ પોલિસીને મંજૂરી આપવામાં આવી છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના અંતર્ગત લાગુ કરાયેલ આ નિયમથી હવે તેઓ વિદ્યાર્થીઓ પણ લાભ લઈ શકશે જેમને એક વર્ષ કે 2 વર્ષ અભ્યાસ કર્યા બાદ કોઈપણ કારણસર અભ્યાસ અધૂરો છોડવો પડ્યો હતો. છેલ્લા કેટલાક દિવસથી શહેરના તાપમાનમાં સતત વધારો થઈ રહ્યો છે. સોમવારે દિવસે અને રાત્રિના તાપમાનમાં વધુ 1 ડિગ્રીનો વધારો થયો હતો. પવનની ગતિ મંદ પડતા બફારો અને ઉકળાટની સ્થિતિ સર્જાઈ હતી. મંગળવારે સુરતમાં 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની મુખ્ય જાહેર પરીક્ષા દરમિયાન એક વિદ્યાર્થીની માટે નાનકડી ભૂલ ભારે પડી ગઈ છે. ઉત્તરવહીનું એક પાનું ફાડતા યુનિવર્સિટીએ તેને ગેરરીતિના કેસમાં દાખલ કરતા કડક પગલાં લીધા છે. સુરત જિલ્લામાં ગત રોજ તાપમાન 35 ડિગ્રી સુધી પહોંચી ગયું હતું. કામરેજ, ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા, બારડોલી અને મહુવા સહિતના તાલુકાઓમાં પણ તાપમાન 35 ડિગ્રી નોંધાયું હતું, તો બફારાનું પ્રમાણ પણ વધ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પવનની ગતિમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. છેલ્લા 3 દિવસે જિલ્લામાં તાપમાન 35 ડિગ્રી પર સ્થિર રહ્યું છે. તાજેતરમાં થયેલા કમોસમી વરસાદ બંધ થયા બાદ હવે ફરીથી બફારાયુક્ત વાતાવરણ સર્જાયું છે. આ પરિસ્થિતિ આગામી દિવસોમાં પણ જળવાઈ રહે તેવી શક્યતાઓ છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.